આ માનવ આજે કયા માર્ગે જઈ રહ્યો છે? અરે પ્રભુ, તમે સૂરજ બનાવ્યો, ચાંદ બનાવ્યો તો એના એ છે, પણ આજે તમે માનવને બનાવ્યો કેવો? હે ઈશ્વર, આજે તારી આ દુનિયા, દીકરીઓ જન્મે છે અને દીકરીઓને ગર્ભમાં મારી નાખવામાં આવે છે. અરે દીકરી એ સાપનો ભારો માની એને જલ્દી પરણાવી અને દહેજ પ્રથામાં આજે દીકરીઓ હોમાઈ રહી છે. અરે પ્રભુ, આજે ઘરડા ઘરો ખુલી રહ્યા છે. જે મા બાપ પોતાના જીવનની અંદર કષ્ટો વેઠી અને સંતાનોને મોટા કરે છે, એ જ સંતાનો આજે ઘરડા ઘરની અંદર મા બાપને મૂકી આવ્યા છે. અરે પ્રભુ, તમે લીમડો બનાવ્યો 100 વર્ષ પહેલા, એ આજે લીમડો કડવો જ છે ને 100 વર્ષ પહેલા લીમડો કડવો હતો. પ્રભુ, 100 વર્ષ પહેલા લીંબુ ખાટું હતું, આજે પણ ખાટું છે. પ્રભુ, 100 વર્ષ પહેલા જે માનવ હતો એ આજે નથી. માણસની આકૃતિ એની એ છે, પણ માણસની પ્રકૃતિ બદલાઈ ગઈ છે. હે ઈશ્વર, આજે આ તારી દુનિયા કયા માર્ગે જઈ રહી છે? પ્રભુ, અરે જાગો, તમે તો આ દુનિયા બનાવીને બેસી ગયા, પણ આ દુનિયાની સામે નજર તો કરો, જુઓ તો ખરા.
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
માનવ આજે દાનવ થઈને આ દુનિયા મારે માલે છે.
માનવ આજે દાનવ થઈને આ દુનિયા મારે માલે છે.
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
માનવ ખોટા ધંધા કરતો તે પાપના પંથે ચાલે છે. માનવતાને ભૂલી આજે માનવ માનવને મારે છે. હે માનવ, આજે ધર્મ ભૂલી તે પતનના પંથે ચાલે છે.
હે માનવ, આજે ધર્મ ભૂલી તે પતનના પંથે ચાલે છે.
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
દીકરી જન્મે લક્ષ્મી થઈને તોય કોઈ દીકરીને વેચે છે. દહેજના ભૂખ્યા સાસરિયા બહુવારુને એ તો બાળે છે. ધન દૌલતની ખોટી લાલચમાં નિર્દય માણસને બનાવે છે.
ધન દૌલતની ખોટી લાલચમાં નિર્દય માણસને બનાવે છે.
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
માનવ આજે દાનવ થઈને આ દુનિયા મારે માલે છે.
માનવ આજે દાનવ થઈને આ દુનિયા મારે મારે છે.
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે?
હે ઈશ્વર, આજે આ તારી આ દુનિયા કેવી ચાલે છે? આ દુનિયા કેવી ચાલે છે? આ દુનિયા કેવી ચાલે છે?
હવે નારદજીનો પ્રશ્ન સાંભળીને ભગવાન વિષ્ણુ કહે છે, નારદજી, હું શું કરું? મેં તો દુનિયાના માનવને રાજકુમાર બનાવીને આ ધરતી ઉપર મોકલ્યો હતો, પણ દુનિયાનો માનવ રાજકુમાર બનીને રહ્યો નથી. હું શું કરું? ભગવાને તમને ને મને રાજકુમાર બનાવીને આ ધરતી ઉપર મોકલ્યા હતા અને કીધું હતું કે જા માનવ, તને આ બગીચાનો માળી બનાવીને મોકલું છું. આ સૃષ્ટિ મારો બગીચો છે, એને તું ગંદી ન કરતો. અને આપણે ભગવાનને કોલ આપીને આવ્યા છે કે ભગવાન, હું તમે કહેશો એમ કરીશ, પણ જેવા જન્મ્યા ઉવા ઉવા, હું અહીંયા અને તું તૈયા, તારે ને મારે કોઈ લેવા દેવા નથી. ભગવાન વિષ્ણુ કે નારદજી, હું શું કરું? રાજકુમાર બનાવીને મોકલ્યો હતો. મારા વડીલો, તમે ને હું આ ઈશ્વરનો અંશ છીએ. કહેવાય છે કે હાથીના ઘેર બકરી જન્મી. હાથીના ઘેર શું જન્મી? બકરી જન્મી. હવે હાથીને તો બહાર નીકળતા શરમ આવે કે અરે રે, હું આટલો વિશાળ અને મારી બકરી જન્મી, એટલે એને શરમ આવે. આ બાજુ બકરીને શરમ આવે કે હું આટલી નાજુક નમણી અને આ પહાડ જેવા હાથીના ત્યાં જન્મી. બંનેને દુઃખ થયું ને, કારણ કે હાથીનું બચ્ચું હાથી જેવું હોય અને બકરીનું બચ્ચું બકરી જેવું હોય. તો તમે ને હું પરમાત્માનું બચ્ચું છીએ, તો પરમાત્માનું બાળક પરમાત્માનો અંશ હોઈએ તો આપણે પરમાત્માના અંશમાં હોઈએ તો પરમાત્માનો અંશ આપણામાં આવે. પછી જો આપણે હાથી રૂપી પરમાત્મા હોય અને આપણે બકરીના બચ્ચા જેવા જન્મીએ તો હાથીને દુઃખ થાય ને બકરીને દુઃખ થાય. એમ પરમાત્માએ બેઠો બેઠો વિચારે કે મારો અંશ બનાવી અને આ ધરતી ઉપર માનવને મેં મોકલ્યો છે, તો માનવ તું એટલું તો સમજ, તું બીજું કાંઈ ન કરે, આ બગીચાને વેરણ છેરણ તો ન કર, તું એને સુધારે નહીં તો કંઈ નહીં. જે પણ કાંઈ સત્કાર્ય થતા હોય એમાં આપણે હાડકા તો ન નાખીએ, કરીએ નહીં તો કંઈ નહીં. એટલે યુગ ઋષિ કહે છે કે ભગવાન વિષ્ણુએ આ વાત કરી ત્યાં નારદજી કહે છે કે પ્રભુ ચાલો ત્યારે યાદ કરાવું, કુરુક્ષેત્રના મેદાનમાં તમે બોલ્યા હતા, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. પ્રભુ તમે પ્રતિજ્ઞા કરી હતી કે જ્યારે જ્યારે ધરતી ઉપર અધર્મ ફાલશે ત્યારે હું અવતાર ધારણ કરીશ. પ્રભુ સમય થઈ ગયો, ચાલો હવે. ભગવાન કે છે 9 અવતાર તો આ થઈ ગયા, હવે 10મો અવતાર ધારણ કરો. અને હવે વડીલો અંતમાં સાંભળો, ભગવાન વિષ્ણુ કહે છે કે જાઓ નારદજી, હવે મારો 10મો અવતાર એટલે પ્રજ્ઞા અવતાર. કારણ કેમ ભગવાનને પ્રજ્ઞા અવતાર લેવો પડે છે? પ્રજ્ઞા એટલે વિચારો રૂપી અવતાર એટલા માટે લેવો પડ્યો ભગવાનને, કારણ કે રાવણ મરતો ગયો અને રામને કહેતો ગયો કે તાકાત હોય તો બાપુ આવજો, કળિયુગમાં આપણે બધાના મગજમાં બેઠેલા હશું. અને આજે જેની અંદર અહંકાર, જેની અંદર લોભ, કામ, ક્રોધ, મોહ, લોભ, એ જ રાવણ રૂપી વિચારો આપણા અંદર પ્રવેશ્યા છે. એ જ દુર્યોધન મરતો ગયો અને કહેતો ગયો તાકાત હોય તો આવજો, આપણે બાપુ કળિયુગમાં બધાની અંદર ચોરે ને ચૌટે બેઠા હશું. એ શકુની મરતો ગયો ને કહેતો ગયો કે કૃષ્ણ તાકાત હોય તો બાપુ આવજો, આપણે કળિયુગમાં તીન પત્તી એ બધા બેઠા હશું. હા, આ બધા જ સદેહે આવી શકે એમ નથી, પણ વિચારો રૂપી આજે બધાના મગજમાં ઘૂસી ગયેલા છે. એટલે વિચારોથી આજે માણસ, મેં પહેલા જ કીધું, માણસની પાસે બધું જ છે, કોઈ અભાવ માણસ પાસે નથી, પણ માણસ પોતાની દુર્બુદ્ધિના કારણે આજે માનવ એ માનવ મહાપુરુષ હોવા છતાંય એ આજે નરકીય જીવન જીવી રહ્યો છે. એટલે કહેતા ગયા છે બધાએ, પણ એ બધા વિચારો રૂપી મગજમાં બેઠા છે. તો એ હવે એક રાવણને મારવાનો નથી, એક શકુનીને મારવાનો નથી, આ વિચારો રૂપી જે રાક્ષસો મગજમાં બેઠા છે એ વિચારો રૂપી રાક્ષસોને મારવા માટે સદવિચાર રૂપી પ્રજ્ઞા અવતારની જરૂર છે. એટલે ભગવાને કીધું કે જાઓ, આ મારો 10મો અવતાર એ વિચારો રૂપી અવતાર, આ અવતાર એનું બીજું નામ છે નિષ્કલંક અવતાર.
કારણ કે બીજા અવતારોમાં તો મેં ઘણાને માર્યા છે, મને પાપ લાગ્યું છે, મને કલંક લાગ્યું છે. રામે રાવણને માર્યો, રાવણ ગમે તેવો તો એ બ્રાહ્મણ હતો, ભગવાનને કલંક લાગ્યું છે. એ તો ભગવાને રામેશ્વરમાં પૂજા કરી અને કલંકને ધોયું છે, પાપનું પ્રાયશ્ચિત કર્યું છે. ભગવાન કૃષ્ણ અવતારમાં એ ભગવાન કહે છે કે મારે મારવા પડ્યા છે, માનવ સંહાર કરવો પડ્યો છે, કરાવવો પડ્યો છે, તો મેં કંસને માર્યો છે, મને પાપ છે. પણ આ અવતારમાં મારે કોઈને સદેહે મારવાના નથી, મારે બધાના વિચારની અંદર પ્રવેશવાનું છે. એટલે મારા વડીલો, આ કથાનો ઉદ્દેશ એ જ છે કે માનવના વિચારોને બદલવા માટે જ પરમ પૂજ્ય ગુરુદેવને આ કથા લખવી પડી છે. એટલે માનવના જો વિચારો બદલાશે તો આ એ જ ભારત આપણું અમેરિકા બની જશે. અમેરિકામાં જઈને આપણે ચોકલેટનું રેપર ખિસ્સામાં મૂકીએ છીએ, કેનેડામાં જઈ અને કેળાનું છોતરું થેલીમાં મૂકીએ છીએ, પણ ભારતમાં આવ્યા પછી એ જ ચોકલેટનું રેપર રોડ ઉપર નાખીએ છીએ. જો બધા જ આવો નિર્ણય કરે, બધા જ જો સ્વચ્છતા જાળવે, તો આ સ્વચ્છતા કોનાથી થાય? માનવથી જ થવાની છે ને. દેશ કોનાથી બનેલો છે? દેશ માનવથી બનેલો છે. આ દુનિયામાં બધો જ ભ્રષ્ટાચાર મટી જાય, બધી જ લાંચ રૂશ્વત મટી જાય અને બધા જ કાળા ધોળા બંધ થઈ જાય, તો ભારત પાસે એટલો રૂપિયો છે મારા વડીલો. આ ભારત દેશ એ ગરીબ દેશ નથી. ભારતની અંદર સોનું એટલું છે, ભારતની અંદર રૂપિયો એટલો છે કે આખા વિશ્વને રાખીએ કે એટલી તાકાત આ ભારત દેશમાં છે. પણ જાગવાનું તમારે ને મારે છે. જો ભારતનો માનવ જાગશે, ભારતની અંદર રહેનારા ભારતની ભારતીયતા જાગી ઉઠશે ને, તો આ ભારત ફરી બીજો વિશ્વની અંદર મહાસત્તા બનશે અને 100% બનશે. પરમ પૂજ્ય ગુરુદેવે કીધું છે કે બેટા, 21મી સદી ઉજ્જવળ ભવિષ્ય, ભારત વિશ્વની મહાસત્તા બનશે અને ભારત ફરીથી કરવટ બદલી અને સોને કી ચિડિયા, જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હે બસેરા, વો ભારત દેશ હે મેરા. પણ બસ આ ભારતની ભૂમિને એવા સંતાનોની જરૂર છે અને એવા સંતાનોને જન્મ આપે દીકરીઓ, પુત્ર વધુઓ, એવી સ્ત્રીઓ જો ભારતની અંદર તમે એમ ન કહી શકો કે ગાંધીજી જન્મ્યા હતા, મહાત્મા ગાંધી નહોતા જન્મ્યા. અરે જન્મ્યો તો મોહનદાસ કરમચંદ દાસ ગાંધી હતો અને એણે પોતાની જાતને મોહનમાંથી મહાત્મા સુધી બતાવી દીધી. તમે એમ ન કહી શકો કે વિવેકાનંદ જન્મ્યા હતા, વિવેકાનંદ નહોતો જન્મ્યા. અરે જન્મ્યા તો નરેન્દ્ર હતા, પણ નરેન્દ્રએ પોતાની જાતને વિવેકાનંદ સુધી પહોંચાડી દીધી. તો જાગો, ઉઠો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો અને આ ભારતની વીર સ્ત્રીઓ એવા સંતાનોને જન્મ આપો કે ભારતને ફરી બેઠું કરે. આ ભારતની ભૂમિ, આ ભારત માતા પોકાર કરી કરીને કહે છે કે મને એવા સપૂતો આપો, એવા વીર શિવાજી આપો. તમે જીજાબાઈ બનો તો ચોક્કસ શિવાજી પેદા થશે.
તો આ ભારતની ભૂમિને આપણે ફરીથી મહાન બનાવી છે. 21મી સદી ગુરુદેવે કીધું છે મારે વિભૂતિ યોગ લાવવો છે, અને આ 21 સદીમાં ભારતનું ભાવિ ઉજ્જવળ બનાવવું હોય તો ઉઠો અને પોતાની જાતને બદલો. ધર્મ નથી બદલવાનો, સંપ્રદાય નથી બદલવાનો, માત્ર પોતાની જાતને બદલવાની છે કે હું કોણ છું? હું પરમાત્માનો અંશ છું, હું ઈશ્વરનો અંશ છું, અને મારાથી આ ન થાય, થયું છે તો એકડો ભૂલી અને ફરીથી નવો એકડો શરૂ કરો. એ જ વાલીઓ લૂંટારો, એ જ વાલ્મીકી બનીને પૂજાયા છે, એ જ અજામિલ, એ જ ધર્મને સ્વીકારી અને એ સંત સ્વરૂપે શિષ્ય બન્યો છે. તો ભૂતકાળને ભૂલી અને નવી ગણતરી કરી અને આજથી નવા જીવનની શરૂઆત કરો કે જાગ્યા ત્યારથી સવાર. અને એટલે નારદજી ખુશ થયા કે હા પ્રભુ, તમારો 10મો અવતાર એટલે પ્રજ્ઞા અવતાર છે, માનવના વિચારોને બદલવા માટેનો આ અવતાર છે મારા વડીલો. તો અંતમાં મારે એ કહેવું છે કે પરમ પૂજ્ય ગુરુદેવ કે જેને સરસ મજાની આ પ્રજ્ઞા પુરાણની કથા લખી, આજે તો માત્ર એનો પરિચય હતો ભગવાન વિષ્ણુ અને નારદજીના સંવાદથી. તો જાગવાનું તમારે મારે છે. અને ચકલી જન્મે છે તો એ ચકલી કહેવાય છે, અને મરે છે ને તો એ કહેવાય છે ચકલી મરી ગઈ. હાથી જન્મે છે ને તો એ કહેવાય છે હાથી જન્મ્યો, અને મરે ને તો એ કહેવાય છે હાથી મર્યો. પણ આ દુનિયાનો માનવ જન્મે છે પુરુષ તરીકે, પણ ધારે તો પુરુષોત્તમ બની શકે. જન્મે છે નર તરીકે, ધારે તો નારાયણ બની શકે છે. અરે તમારા જેવા ગરીબ ઘરનો, વીરપુર ગામનો ખેડૂતનો ગરીબ દીકરો બાપુ જુઓ, આજે એ જલારામ બાપા આજે ઠક્કરોના ભગવાન થઈને પૂજાય છે. એ ખેડૂતનો દીકરો છે. જાતને ક્યાં સુધી પહોંચાડવી એ આપણા હાથની વાત છે મારા વડીલો. તો આજની વાતને, આજની કથાને અહીંયા વિરામ આપતા આજે આટલી મોટી સંખ્યામાં આપણે બહેનોને તો પાછળ આખું પૂરું થઈ ગયું છે, ભાઈઓને વચ્ચે ખંડ અધૂરો રહ્યો છે. આવતીકાલે જેમ વીમાવાળા વીમો ઉતારે અને એમાંથી પહેલું જ પ્રીમિયમ ભરે એટલે કન્સેશન મળતું હોય છે, એમ આવતીકાલે આંગળી ચિંધ્યાનું પુણ્ય છે. કાલથી જ ખરી કથાની મજા છે. અને એ આંગળી ચિંધ્યાનું પુણ્ય એ છે કે તમારા એક ભાઈબંધને કે એક બેનપણીને લેતા આવજો, એનું 30% પુણ્ય તમારા ખાતામાં જમા થાય. એટલે આવતીકાલે ફરી 8:30 વાગે મળીશું. મારો સમય પરફેક્ટ જ હશે. 11 વાગે આપણી કથા અહીંયાથી સંપૂર્ણ આરામ લેતી હોય છે. અને અહીંયા આટલી મોટી સંખ્યામાં જે આટલું ભવ્ય આયોજન કર્યું છે, તો એ આયોજન બદલ આપ બધાનો ખૂબ ખૂબ આભાર. આપ આટલા બધા મોટી સંખ્યામાં આવ્યા છો, પણ એક ભાઈબંધને લેતા આવજો કે ચાલો ભાઈ કથા છે, 3 દિવસ બાકી છે, અને એ કથાના પુણ્યના ભાગીદાર બનો. અને જે યજમાન પોથીના છે, સાથે સાથે જે પણ કોઈ દાતાઓ છે એ સૌને આભાર માની કથાને વિરામ આપીએ છીએ. આરતીને પ્રસાદ પૂર્ણ કરીને જ આપણે અહીંયાથી ઊભા થઈએ એવી વિનંતી છે. જય ગુરુદેવ.
હલો હલો. આજના પ્રથમ દિવસના
આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની
ઊંઝાના જે મહિલા મંડળો હતા એ દરેક મહિલા મંડળ આજે જે સ્વાગતમાં જોડાતા દરેક બહેનોને વિનંતી કરું કે નીચે આવી જાય અને
યુગ દ્રષ્ટાના દિવ્ય જ્ઞાનની
જન પીડાથી
આરતીમાં જોડાય. આજે જે મહિલા મંડળ તો દિવાળીબેન એમની જે આજે મહિલાઓ તમામને વિનંતી કરું કે નીચે આવી જાય અને આરતીમાં જોડાય.
હતા તે વર્ષી ખૂબ દુખી રે.
યુગ પીડાઈ રહ્યો દુઃખથી જે વિષ્ણુ પ્રભુને પીડા કહી તે
પીડા યુગના વિકલ પ્રાણની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની.
દીન દયાળ દુખી જન જન છે.
હલો હલો.
પ્રીતા પોથી તપતા મન છે.
દયાલજીભાઈ ને ટ્રસ્ટી જો મણિકાકા વસંતભાઈ એ જે નીચે બેઠા છે એમને વિનંતી કરું કે એ પણ આરતીમાં જોડાય.
માનવ ચિંતન દૂષિત
વસંતભાઈ આપ પણ આરતીમાં જોડાશો. દયાલજી કાકા આરતીમાં આપ પણ જોડાશો. જે બીજી મહિલાઓ બેઠી છે એમને વિનંતી કરું કે આપણે આરતી બનાવ.
થાતું જન જીવન છે. ખોલ્યા છે તેણે.
સાધુવાદ છે નારદ તમને જન સેવક પર મમતાય મને.
મળી કૃપા કરુણા નિદાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની.
આ પ્રભુનો પ્રજ્ઞાય અવતાર છે.
યુગ પીડાની વારનો સાર છે.
મહાપ્રાજ્ઞ ઋષિવાર્ય વખાણે દુષિતન મન ઉદાર નર છે.
યુગ મહર્ષિના વિમલ જ્ઞાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની.
પ્રજ્ઞા સદગુણોની ખાણ છે.
જ્ઞાનામૃતની સુધાધાર છે.
સુલભ બ્રહ્મ વિદ્યાની વાણી છે. જન જનની એ તો કલ્યાણી છે.
વિધિ ભવરોગના જ્ઞાનની આરતી શ્રી પ્રજ્ઞા પુરાણની, યુગ દ્રષ્ટાના દિવ્ય જ્ઞાનની, કર્પૂર ગૌરમ કરુણાવતારમ, સંસાર સારમ ભુજગેન્દ્રહારમ, સદા વસંતમ હૃદયારવિંદે, ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વસાધિકે, શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે.
ચારે બાજુ ફૂલથી આરતી આપી દઈશું. આરતીની ડીશ લઈ બધા પાછળ ફરી જઈશું. બે હાથ ઊંચા કરી બધા આરતી લઈ લઈશું.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
શાંતિ પાઠ. ઓમ દ્યોઃ શાંતિ
અંતરિક્ષગાં શાંતિ.